આજે શિક્ષક દિન નિમિત્તે પ્રાથમિક શાળા આરકાટીના આચાર્ય શ્રી વળવી સોનિક્ષાબેન આપણને બે બોલ કહેશે. આપણે બધા શાંતિથી સાંભળીશું.
સપ્ટેમ્બરે શ્રી સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસે શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. પાંચમી સપ્ટેમ્બર એટલે રાષ્ટ્રીય રાધાકૃષ્ણના યાદમાં તેમનો જન્મદિન આપણે ત્યાં શિક્ષક દિન તરીકે.
Good morning, teacher. Good morning, sit down. Thank you, teacher.
કેમ છો બાળકો?
મજામાં. ચાલો આજે આપણે હવે ગણિત શીખીએ.
શું ભણાવે છે સાહેબ? નિયમિત સ્કૂલમાં આવવાનું, રોજ દૂધ પીવાનો, નિયમિત લેસન લાવવાનો અને બપોરે મધ્યાહનમાં ખાવાનો.
ધોરણ બે માં કુલ કેટલી સંખ્યા છે? બત્રીસ. ધોરણ ત્રણ માં કુલ કેટલી સંખ્યા છે? અને ધોરણ ચાર માં કેટલી સંખ્યા છે? પચાસ. Good morning.
Good morning, બેસી જાઓ. બધાએ દૂધ પીધું કે? નિયમિત સ્કૂલમાં આવવાનો, નિયમિત લેસન બતાવવાનો.
લખું કે?
બે, બે, ત્રણ, ત્રણ, ચાર, ચાર, પાંચ, પાંચ, છ, છ, સાત, સાત, આઠ, આઠ, નવ, નવ, દસ, દસ, અગિયાર, અગિયાર, બાર, બાર, તેર, તેર, ચૌદ, એક, બે, બે, ત્રણ, ત્રણ, ચાર, ચાર, પાંચ, પાંચ, છ, છ, સાત, સાત, આઠ, આઠ, નવ, નવ, ક, ખ, ગ, ગ, ઘ, મ, ચ, ચ, છ, છ, જ, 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 ટ, ક, ગ, ગે, ગે, મ, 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 મે, મે, ન, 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 ને, ને, ચાર, આઠ, બાર.
બે ચોક બે છ.
दूंगा। मैं किताब खरीद दूंगा बाजार में से। दर्शना सूरत गई थी। दर्शना सूरत जा रही है। दर्शना सूरत जाए। खरीद रहा हूँ। मैं बाजार में से किताब खरीद रहा हूँ।
શિવનેરી કિલ્લામાં મહારાષ્ટ્રમાં થયો હતો. માતા જીજાબાઈ, પિતા શાહજી, ગુરુ સમરથ.
નજીક આવતી આવે છે એટલે હું તમને ગરબો ગવડાવીશ. અરે બધા ગાશો. નવરાત્રી ના પહેલા દિવસમાં
નવરાત્રીના પહેલા દિવસમાં
દીવડો જગમગ થાય માં મને નીંદર ના આવે.
દીવડો જગમગ થાય માં મને નીંદર ના
કરીને આમ બચુભાઈ આમ કરીને આમ બચુભાઈ આમ કરીને રોટલી બનાવતા હતા. બચુભાઈ કેવડા હતા.
બોતેર ભાગ્યા માઇનસ આઠ. બોતેર ભાગ્યા માઇનસ આઠ છે, તો આપણે ભાગાકાર કરવાનો. ભાગાકાર કરીએ. આઠ એકના ઘડિયામાં ક્યારેક બોતેર આવે છે? ક્યાં આવે છે?
આઠ નવા બોતેર.
આઠ નવા બોતેર. બોતેર, તો જવાબ આવે માઇનસ નવ.
ડાબો ડાબો જમણો ડાબો જમણો ડાબો ડાબો જમણો ડાબો.
આજના શિક્ષક દિન નિમિત્તે આચાર્યશ્રી અને ગુરુજનો આપણને બે પલ કહેશે. આપણે બધા શાંતિથી સાંભળીશું.
હું આજે આચાર્ય બનેલી આ માટે શિક્ષકગણનું
ધોરણ છ માં ભણવા ગયેલી ત્યારે બધા છોકરા ખૂબ જ મસ્તી કરતા હતા અને મેં ગણિત વિષય ભણાવેલો પણ મને ખૂબ જ આનંદ થયો.
બીજા ધોરણમાં ગણિત ભણાવ્યું હતું ત્યારે તે છોકરાઓ ખૂબ જ મસ્તી કરતા હતા, પણ પછી મને શીખવ્યું, પ્રેમથી તેમને સમજાવ્યું એટલે તે પછી માનેલા અને ગણિત શીખ્યું.
સાતમામાં ભણાવવા ગયેલી ત્યારે સામાજિકમાં છત્રપતિ શિવાજી મહારાજ વિશે ભણાવેલું.
ધોરણ ચારમાં ભણાવવા ગયેલી, મને જોઈને બધા છોકરા શિસ્તમાં થઈ ગયેલા અને મેં જે કામ કરવા સોંપેલું તે કરેલું અને બધાએ દાખલા ગણેલા.
વિદ્યાર્થીઓને ભણાવવા ગયેલી ત્યારે ગુજરાતી વિષયમાં ધોરણ પાંચના વિદ્યાર્થીઓને કવિતા ગવડાવી.
શિક્ષક દિન નિમિત્તે અમે બંને સેવક તરીકે શિક્ષકોને પાણી પીવડાવવાનું કામ કર્યું હતું અને નિયમિત બેલ પાડી
હતો. ત્યારે છોકરાઓ મસ્તી કરતા હતા ત્યારે તેને થોડોક માર પણ આપ્યો હતો અને ગુજરાતી વિષયમાં તેને ખરા ખોટા બોલાવ્યા હતા.